આ વિડીયોમાં તમને એ તો ખબર પડી જાય છે કે 45નું સેન્ટર કઈ રીતે જાય. આ વિડીયોમાં થોડીક મારાથી મિસ્ટેક થઈ ગઈ છે. મિસ્ટેક એ થઈ ગઈ છે કે જે જગ્યાએ મારે 45નું સેન્ટર બોલવાનું હોય એ જગ્યાએ મારાથી 90 ડિગ્રીનું સેન્ટર બોલાઈ ગયું છે. એના માટે સોરી. જેટલી જગ્યાએ હું 90 ડિગ્રીનું સેન્ટર બોલવું એ જગ્યાએ તમારે 45નું સેન્ટર સમજવું.
હવે અપડાઉનના સેન્ટર વહી જતા હોય એ તો આપણને ખબર જ હોય કે અપડાઉનના સેન્ટર વહી ગયું છે. તો હવે 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું હોય તો એ કઈ રીતે ખબર પડે? હવે પહેલાં આપણે અપડાઉનનું સેન્ટર ચેક કરવી. અપડાઉનનું સેન્ટર આ અત્યારે ઓકે છે, બરાબર. હવે આપણે લીધું હીરા માથે, આપણે હીરા માથે સેન્ટર લઈ અને એમાં ચેક કરવી કે અપડાઉનનું સેન્ટર આઉટ છે કે 90 ડિગ્રીનું. તો આ લીધું હીરા ઉપર. અપડાઉનના સેન્ટરમાં થોડોક તો ફેર છે જ તે, પણ 90 ડિગ્રી સેન્ટરમાં કઈ રીતે ખબર પડે કે આ 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું? જો આટલું ઉપર છે એટલે અપડાઉનનું સેન્ટર લેવું પડે, એટલે એના માટે એન્જિનિયર બોલાવવો પડે અપડાઉનનું સેન્ટર માટે. એટલે અત્યારે આપણે હીરોનું સેન્ટર મેળવી નાખ્યું અને હીરો ચાલુ કરી દઈએ. તો હવે આમાં કઈ રીતે ખબર પડે કે 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું છે? તો એના માટે તમારે પહેલાં હીરો ચડાવી દેવાનો. આ સેન્ટરમાં તો ન ખબર પડે, આમાં તો ઓકે જ હોય, પણ હીરો જ્યારે કપાય ને તો ખબર પડે. હીરો મળી ગયો, આ હીરો કપાય છે. હવે આ હીરો જે હાલે છે ને એ અત્યારે હીરો 90 ડિગ્રીનું સેન્ટર આઉટ હોય ને એટલે અહીંયા વધારે પડતો હાલે. આ નીચેની સાઈડ વધારે પડતો હીરો કપાય ગમે આમાં. તળિયામાં જો ટેબલમાં નીચેની સાઈડ કપાય છે, પછી તમે વીટમાં લો તો વીટમાં તે નીચેની સાઈડ જ કપાય. જો 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું હોય તો વીટમાં હીરો હાલતો હોય, તળિયા ટેબલમાં હાલતો હોય કે ધારમાં હાલતો હોય, હીરો નીચેની સાઈડ જ કપાય. જોઈ લો, હીરો હંમેશા અહીંયા વચ્ચોવચ્ચ કપાવવો જોઈએ. એની જગ્યાએ હીરો આ રાઉન્ડ કરતાં નીચે કપાય છે અહીંયા, એટલે આ 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું હોય તો કપાય છે નીચે, આ નીચે કપાય છે એટલે આ 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું છે. હવે 90 ડિગ્રીનું સેન્ટર લેવા માટે શું કરવાનું? તો કે એના માટે તમારે એન્જિનિયર બોલાવવો પડે. એન્જિનિયર સિવાય 90 ડિગ્રીનું સેન્ટર આવે નહીં. જો આ તળિયામાં પણ જો અહીંથી વધારે પડતો હીરો બહાર નીકળી ગયો છે અને અહીંથી વધારે પડતો હીરો અંદર આ સાઈડ અંદર છે, અને જો આ હીરો વચ્ચોવચ્ચ અહીંયા રહેવો જોઈએ, એની જગ્યાએ નીચે છે, એટલે આ 90 ડિગ્રીનું સેન્ટર વહી ગયું છે. તો એના માટે એન્જિનિયરને બોલાવીને સેન્ટર લેવડાવવા પડે 90 ડિગ્રી માટે. આમાં હીરો તમારે ગમે એટલો શેપમાં ફેરફાર કરો, ઓકે આવે નહીં. હીરામાં કોળા ચામડા આવે, તળિયું પેક આવે, ધાર જાડી પતલી આવે, કોઈ પણ વસ્તુ થયા કરે. બીજા હીરામાં તમને પણ એવી રીતે જ દેખાડું. હીરો મેળવો, સેન્ટર લીધું. આ સેન્ટરમાં તો તમારે ઓકે જ મળી જાય, પણ 90 ડિગ્રીનું સેન્ટર હોય ને એમાં જ હીરા ઓકે ન આવે, હીરા બગડ્યા કરે, હીરામાં કોળા ચામડા વધારે આવવા માંડે. હીરો કપાણ ચાલુ કર્યો, હાલ્યું નીચે વધારે, અહીંયા ઉપર વધારે ન જાય, નીચે વધારે જાય, એટલે 90 ડિગ્રીનું સેન્ટર આઉટ છે.
કપાઈ ગયું, આવ્યો વીટમાં. જો આ નીચે હાલે છે, જો આ નીચે હાલે છે, કેમ કે આ હીરો અહીંયા વચ્ચોવચ્ચ કપાવો જોઈએ, એની જગ્યાએ વીટ આ નીચે કપાય, એટલે આ 90 ડિગ્રીનું સેન્ટર આઉટ છે. જો આમનામાં દેખાય, આ ટેબલમાં દેખાય, વીટમાં દેખાય, ધારમાં દેખાય અને તળિયામાં દેખાય. આ જે કોળા ચામડા વધારે આવે એ આને લીધે આવતા હોય, 90 ડિગ્રીનું સેન્ટર આઉટ થઈ ગયું હોય એટલે. જો આ તળિયામાં આવી ગયો નીચે, જો આ ભાગ નીચે છે, અહીંથી અહીંયા નીચે આવી ગયું, અહીંયા મળતો નથી. આ હીરો છે એ એકદમ આની વચ્ચે વચ્ચ કપાવો જોઈએ, એની જગ્યાએ નીચે કપાય છે, વચ્ચે નથી કપાતો, એટલે આ સેન્ટર આઉટ છે. આવી રીતે થતું હોય તો એન્જિનિયરને બોલાવીને મશીન રિપેર કરાવી નાખવું. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂરથી કહેજો.